અલે હવે ચાલુ કરો ને ધોણવાનું. એટલે આમ બેસ ને, પણ તને કેટલી વાર કહેવાનું ભૂલ્યો?
આને લે એમને.
રાગડી ગો રાગડી.
અલ્યા
હે આવો આવો માતા આવો, માતા આવો.
એમ માતા નહીં આવે.
તો બરા ભુવાજી, માતા નહીં આવે તો હું લાવ હવે તો.
તો હા, લાવો લાવો.
એ જાગરે માલણ જાગ, જાગરે માલણ
આઈ આઈ
આઈ આઈ.
જાગ, જાગરે તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.
આ ભુવા આઈ આઈ માતા આઈ.
બોલો, તમારે શું દુઃખ છે?
મારે ભુવાજી કાંઈ દુઃખ નહીં.
તો આ શું સોટી ઘટાવા આયા છો?
આયાને દુઃખ છે.
બોલો, તમારે શું દુઃખ હતું?
આ તમારે વહુ વહુ નથી રહેતી એને.
વહુ નથી રીતી? તમે પિયરમાં જ્યાતા?
પિયર એટલે એને પિયર ના આવે, વહુ ને પિયર આવે.
એ તમારા વહુના પિયર જ્યાતા?
એટલે ભુવાજી તમારું એવું એમ કેવું હે કે એના પિયર થી જ દખ છે એમ ને?
હા.
પણ એ પરણાવેલો જ નથી.
ઓ, પરણાવેલો જ નથી.
આ ભાઈએ મને વાત કરી આમ તો, પણ હોય
એમ? ઓ, ઈ દુઃખ છે એમ.
પણ મને ભુવાજી એમાં વેમ લાગે.
શું એમ લાગે, બોલો.
આ પરણાવેલ નથી તો વહુ કેવી રીતના રે?
હવે તો બીજાને ના રહેતી હોય તેની શેની રે?
એક વાત કહું, મારે બહુ જતી રહી ને એટલે મેં કીધું આને વિવાહ કર્યા પેલી જોરાયેલું ને કે આને જતી રહી ક્યાં જાવ.
ઓહો, ઈ જ દેખતે હેડો.
હા,
દાણા જોઈ લાખું. હાલો, આ વધાવો.
ઉભા રહેજો.
નથી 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 નથી
નથી ભુવાજી હો.
નથી?
ના
ના, ગતિ નહીં.
હા, હેડો. લો બેન.
નથી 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 નથી.
નથી નથી હો.
નથી?
ના.
આ ભુવાજી આખું બાતી ના બગાડે ને કમર એને પૈસાનું થશે.
લો,
શું છે આ?
આ વધાવો.
નથી નથી.
તો હવે
તમે હમણાં આવતા રહો ને તમે માર ખાશો, તમારું કોઈ દી હાસું જ નથી પડતું. હું ધોણું ઘડીક વાર આવો.
હા, ના ના, બરોબર ઘરનું જ છે કાંક.
ઘરનું છે ઈ તો મને ખબર છે, પણ
હાલો હું વગાડું.
તમે તમારે બેન કાકો ને તમારા ભાઈ કોઈ વઢે તો તમારા ઘરમાં?
ના ના, અમારે એવું ચા વઢવાનું જ નહીં થતું, અમે બધા હંપીને રહો.
અલા ભાઈ વઢેતા તો રી બાવળિયા મનતી જાય છે.
એમ વાત છે.
મોડું આઈની ભાષા આમ તો તમે હમણાં આવતા રહો ને કે માર ખવડાવશો.
હા
તો એને બેન જ કાંક ખોટ છે.
હવે એન ભાઈ કન રેતો જ નથી.
ઓહો, તો ઉપાધિ કરી.
તો તું આમ આવતો આમ આવતો, તું ભૂવો નથી.
મારે જાય
લો હું આવું.
હા, જતા રહો ઓલી સાઈડ ભુવાજી,
લે
લે
તમારે નહીં આવે.
એ.
લે, આ ડેકલું નહીં વગાડતા આવડે, વગાડો.
હા લાવો.
ઈ રેકડી હારી કરશે, ગુજરાતી ગીત હારા કરશે. તો આમ આવતો રે તમે ભુવાજી.
અલ્યા, મારો બેટો આજ તાવ આવ્યો છે એટલે મને કમેલ પડે રહું.
આ ભુવાજી પેલા પાટને પજે લાગ્યા વગર બે પડું એમ કોઈ દી માતા આવે? જો હું પજે લાગુ
ગુજરાતી ગીત બીત
તારે.
બજેટ લાગે ભુવાજી.
જય માતાજી.